રાધે રાધે. અહીં ૨૪ મે ૨૦૨૫ શનિવારનું પંચાંગ સુવિચાર, સ્વાસ્થ્ય ટીપ અને રાશિ ભવિષ્ય વિસ્તૃત રીતે રજૂ કરવામાં આવ્યું છે. પંચાંગ તેમજ સુવિચાર. કર્યા વગર મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કરવાની શક્તિ તારામાં છે. કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. શ્રી પાંડુરંગ શાસ્ત્રી. આ સુવિચાર આપણને કર્મ અને તેના ફળનું મહત્વ સમજાવે છે. નિષ્ક્રિયતા ક્યારેય પરિણામ આપતી નથી અને કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી. આપણામાં કાર્ય કરવાની જન્મજાત શક્તિ રહેલી છે. જરૂર છે ફક્ત તેને ઓળખીને આગળ વધવાની. જ્યારે આપણે કાર્ય કરતા રહીએ છીએ અને મદદ માટે હાક મારીએ છીએ, ત્યારે કુદરતી રીતે મદદ પણ ઉપલબ્ધ થાય છે. આ એક પ્રેરણાદાયક સંદેશ છે, જે આપણને સક્રિય રહેવા અને પરિશ્રમી ક્યારેય પાછા ન હટવા પ્રોત્સાહિત કરે છે. આજનું હેલ્થ ટિપ્સ. આજના વ્યસ્ત જીવનશૈલીમાં સ્વાસ્થ્ય જાળવવું અત્યંત મહત્વપૂર્ણ છે. અહીં એક ઉપયોગી સ્વાસ્થ્ય ટીપ આપેલી છે. શેરડીના રસમાં કોલેસ્ટ્રોલ ઓછું હોય છે, જે હાર્ટની બીમારીઓથી બચાવે છે. શેરડીનો રસ એક સ્વાદિષ્ટ અને તાજગી આપનારું પીણું છે. ખાસ કરીને ગરમીમાં. આયુર્વેદમાં પણ તેના અનેક ફાયદાઓ વર્ણવ્યા છે. તેમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. નિયમિત અને મર્યાદિત માત્રામાં શેરડીનો રસ પીવાથી હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડી શકાય છે. તે શરીરને ઉર્જા પણ પૂરી પાડે છે અને પાચનમાં મદદ કરે છે. આજનો દિવસ ૨૪ મે ૨૦૨૫ને શનિવાર, વિક્રમ સંવત 2081. તિથિ આજે વૈશાખ વદને બારસ છે. હિન્દુ પંચાંગ અનુસાર આ તિથિનું પોતાનું મહત્વ છે. દિન મહિમા. આજનો દિવસ અનેક ધાર્મિક અને જ્યોતિષ દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે. વટસાવિત્રી વ્રતારંભ. આજના દિવસથી વટસાવિત્રીનો વ્રત પ્રારંભ થાય છે. આ વ્રત હિન્દુ પરંપરામાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખાકારી માટે રાખવામાં આવે છે. મંદ પ્રદોષ. આજે મંદ પ્રદોષ છે. પ્રદોષ કાળ ભગવાન શિવની પૂજા માટે અત્યંત શુભ મનાય છે. આ દિવસે ભગવાન શિવની ભક્તિ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. પંચક 13:48 સુધી. પંચક કાળ બપોરે 1:48 સુધી રહેશે. પંચક કાળ દરમિયાન અમુક શુભ કાર્યો કરવાની મનાઈ હોય છે. તેથી આ સમયગાળામાં કોઈ નવું કાર્ય શરૂ કરતા પહેલાં કાળજી લેવી હિતાવહ છે. વ્રજ મુસળ યોગ 6:05થી 13:48 સુધી. સવારે 6:05થી બપોરે 1:48 સુધી વ્રજ મુસળ યોગ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ યોગના પણ પોતાના શુભ અશુભ પ્રભાવ હોય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત મુંબઈ અનુસાર સૂર્યોદય સવારે 6:02 વાગે, સૂર્યાસ્ત સાંજે 7:08 વાગે. આજનો રાહુકાળ. રાહુકાળ સવારે 9:19થી 10:57 સુધી. રાહુકાળને અશુભ મુહૂર્ત માનવામાં આવે છે. આ સમયગાળામાં કોઈ પણ નવા અને મહત્વપૂર્ણ કામો શરૂ કરવાનું ટાળવું જોઈએ. ચંદ્ર અને નક્ષત્ર. ચંદ્ર બપોરે 1:47થી ચંદ્ર મીન રાશિમાં રહેશે, ત્યારબાદ તે મેષ રાશિમાં પ્રવેશ કરશે. નક્ષત્ર બપોરે 1:47થી રેવતી નક્ષત્ર રહેશે, ત્યારબાદ અશ્વિની નક્ષત્ર શરૂ થશે.
આજે જન્મેલા બાળકની રાશિ બપોરે 1:47 સુધી જન્મેલા બાળકનું રાશિ મીન રાશિમાં નામ રહેશે. ત્યારબાદ જન્મેલા બાળકની રાશિ મેષ રહેશે. ચંદ્રવાસ બપોરે 1:47થી ચંદ્રનો વાસ ઉત્તર દિશામાં રહેશે. આ સમયગાળામાં પશ્ચિમ ઉત્તર દિશામાં પ્રવાસ સુખદાયક રહેશે, જ્યારે પૂર્વ દક્ષિણ દિશામાં પ્રવાસ કષ્ટદાયક થઈ શકે છે. બપોરે 1:47 પછી ચંદ્રનો વાસ પૂર્વ દિશામાં રહેશે. આ સમયગાળામાં ઉત્તર પૂર્વ દિશામાં પ્રવાસ સુખદાયક રહેશે, જ્યારે દક્ષિણ પશ્ચિમ દિશામાં પ્રવાસ કષ્ટદાયક થઈ શકે છે. આજના દિવસના ચોઘડિયા દિવસ દરમિયાન શુભ ચોઘડિયા નીચે મુજબ છે. શુભ 7:41થી 9:19, ચલ 12:35થી 14:34 14, લાભ 14:14થી 15:52, અમૃત 15:52થી 17:30. રાત્રિના ચોઘડિયા રાત્રિ દરમિયાન શુભ ચોઘડિયા નીચે મુજબ છે. લાભ 19:08થી 20:30, શુભ 21:52થી 23:14, અમૃત 23:14થી 24:35, ચલ 24:35થી 15:57, લાભ 28:41થી 20:30 2. આજનું રાશિ ભવિષ્ય ફળ. આજનો દિવસ તમારા માટે રાશિ માટે કેવો રહેશે જાણો અહીં વિસ્તૃતમાં. મેષ રાશિ અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અંગત સંબંધોમાં ખૂબ જ સારો રહેશે. તમે તમારા મનની વાત ખૂબ જ સારી રીતે વ્યક્ત કરી શકશો, જેનાથી સંબંધોમાં સુમેળ વધશે. આખો દિવસ લાગણીસભર અને હકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે, જે તમારા વ્યક્તિગત જીવનમાં ખુશી અને સંતોષ લાવશે. પ્રેમી યુગલો અને દાંપત્ય જીવન માટે આ દિવસ ખાસ આનંદદાયક નીવડશે. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મમંથન અને આત્મસંવાદ માટે ઉત્તમ છે. તમે તમારી જાત સાથે વાતચીત કરી શકો છો અને મનોમંથન દ્વારા તમારી આંતરિક શક્તિઓને ઓળખી શકો છો. જો કોઈ મુશ્કેલી હોય તો તેનો માર્ગ પણ તમને આંતરિક રીતે મળી રહેશે. એકંદરે આ એક માધ્યમ દિવસ રહેશે, જેમાં તમને શાંતિ અને આત્મનિરીક્ષણનો અનુભવ કરી શકશો. મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકોને આજે કોઈ કોઈ કાર્યમાં રૂકાવટ આવતી જણાય. અટકેલા કાર્યોને પાર પાડવા માટે તમારે બુદ્ધિપૂર્વક અને કુનેહથી રસ્તા કાઢવા પડશે. ધીરજ અને ચતુરથી કામ લેશો તો અવશ્ય સફળતા મળશે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાથી બચો અને યોગ્ય યોજના બનાવીને આગળ વધો. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના જાતકોને નોકરિયાત વર્ગને આજે સ્થિરતા પ્રાપ્ત થશે. જે મિત્રો ધંધો કે રોજગાર શોધી રહ્યા છે તેમના માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. તેમને પ્રગતિની નવી તકો મળી શકે છે. તમારે મહેનત અને પ્રયાસોનું ફળ મળશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો, સફળતા તમારા કદમ ચૂમશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો આજે પોતાના કાર્યમાં આવતા અંતરાયો દૂર કરીને આગળ વધી શકશે. મિત્રોની મદદ પણ મળી રહે છે, જેનાથી તમારા કાર્યોમાં સરળતા આવશે. તમને લોકો તરફથી પ્રશંસા અને સન્માન મળશે, જે તમારા ઉત્સાહમાં વધારો કરશે. આ એક અત્યંત શુભ દિવસ છે, જે તમારા માટે સફળતા અને ખ્યાતિ લઈને આવે છે. કન્યા રાશિ પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોએ અગાઉ કરતાં માહોલ જુદો લાગશે. ધીમે ધીમે પરિસ્થિતિ તમારા તરફેણમાં આવશે અને તમને અનુકૂળતાનો અનુભવ થશે.
દિવસ એકંદરે સારો રહેશે, જે તમને શાંતિ અને સંતોષ આપશે. ધીરજ રાખો અને સમયને તેની રીતે કામ કરવા દો. સકારાત્મક પરિણામો અવશ્ય મળશે. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના જાતકો માટે દાંપત્ય જીવનમાં ખૂબ સારું રહેશે. તમે પરિવાર સાથે આનંદ માણી શકશો અને સંબંધોમાં મધુરતા વધશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. સહકાર અને સમજણથી કાર્યો પર પાડશે. આ દિવસે પારિવારિક સુખ અને વ્યાવસાયિક સફળતા લઈને આવશે. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે કેટલીક બાબતોમાં મનમાં દ્વિધા રહ્યા કરશે. તમે કોઈ ચોક્કસ નિર્ણય પર ન આવી શકો અને કેટલીક બાબતોને છોડી પણ ના શકો તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. આત્મવિશ્વાસ રાખીને તમે બધી બાજુથી વિચાર કરીને નિર્ણય લેવાનો પ્રયાસ કરો. શાંતિ જાળવવી અને ધૈર્ય રાખવું હિતાવહ છે. ધન રાશિ ભ, ફ, ધ તેમજ ઢ. ધન રાશિના જાતકો વિવાહ યોગ્ય મિત્રો માટે આજે શુભ સમય છે. સારી વાત આવી શકે છે અને લગ્ન સંબંધિત પ્રસ્તાવ મળી શકે છે. શુભ કાર્યો માટે સમય સાથ આપતો જણાય છે. આ દિવસે તમારા જીવનમાં નવા સંબંધોને શુભ પ્રસંગોની શરૂઆત કરી શકો છો. મકર રાશિ ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે નવી વસ્તુની ખરીદી થાય તેવી સંભાવના છે. દિવસ આનંદ પ્રમોદ વીતશે અને તમે મનોરંજન સમય પસાર કરી શકશો. જરૂરી ગેજેટ્સ વસાવી શકો છો અથવા તમારી સુવિધાઓ માટે વ્યવસ્થા કરી શકો છો. આ દિવસ ભૌતિક સુખ અને આનંદ લઈ આવશે. કુંભ રાશિ ગ, સ, શ, ક્ષ. કુંભ રાશિ સ્ત્રી વર્ગ માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેશે. વેપારી વર્ગને સારું રહેશે અને વેપારમાં વૃદ્ધિ જોવા મળે છે. નોકરિયાત વર્ગને મધ્યમ રહેશે, પરંતુ રચનાત્મક પ્રવૃત્તિઓ માટે આ દિવસ ખૂબ જ સારો છે. તમારી કલાત્મક શક્તિઓને બહાર લાવવાનો પ્રયાસ કરો. મીન રાશિ દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો માટે આજે સામાજિક અને કૌટુંબિક કાર્યો થાય તેવા યોગ છે. તમે પરિવાર સાથે આનંદ માણી શકશો અને સંગઠનોમાં ભાગ લઈ શકશો. તમારી વાણી અને વિચારોને લોકોને પ્રભાવિત કરી શકશે. આ દિવસે સામાજિક સંબંધોમાં મજબૂત બનાવશે અને તમને લોકપ્રિય બનાવશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી.